જય હિન્દ. 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરીએ સમગ્ર ભારત દેશ દેશભક્તિના રંગે રંગાઈ જાય છે. સ્વતંત્રતા દિવસ, પ્રજાસત્તાક દિવસ, ગણતંત્ર દિવસ, Independence Day અને રિપબ્લિક ડે આવા શબ્દો સાંભળવા મળે છે. પરંતુ શું તમે જાણો છો આ બધા દિવસનો શું અર્થ છે? 15મી ઓગસ્ટ કે 26મી જાન્યુઆરી કયા દિવસ તરીકે ઓળખાય છે અને ક્યારે શું બોલાય છે? એકદમ સરળ શબ્દોમાં સમજીએ તો 15મી ઓગસ્ટ 1947ના દિવસે આપણો ભારત દેશ અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદ થયો, એટલે આપણે 15મી ઓગસ્ટના દિવસે અંગ્રેજોથી સ્વતંત્ર થઈ ગયા. તેથી 15મી ઓગસ્ટને આપણે સ્વતંત્રતા દિવસ તરીકે ઉજવીએ છીએ, જેને ઇંગ્લિશમાં Independence Day કહેવામાં આવે છે. આથી 15 August એ આપણો સ્વતંત્રતા દિવસ કે Independence Day છે. 15મી ઓગસ્ટ 1947ના દિવસે આપણે આઝાદ તો થઈ ગયા, પરંતુ આપણું કોઈ બંધારણ અસ્તિત્વમાં ન હતું. આપણું બંધારણ 26મી જાન્યુઆરી 1950ના દિવસે અમલમાં આવ્યું અને ત્યારબાદ લોકોને પોતાના મૂળભૂત અધિકારો મળ્યા. આમ 26મી જાન્યુઆરી 1950ના દિવસે બંધારણ અમલમાં આવતાની સાથે પ્રજા અને પ્રજા વડે ચૂંટાયેલા પ્રતિનિધિઓ સત્તામાં આવ્યા. તેથી 26મી જાન્યુઆરીને પ્રજાસત્તાક દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જેને ગણતંત્ર દિવસ પણ કહેવામાં આવે છે, કારણ કે ગણ એટલે સમૂહ અને સમૂહ વડે ચાલતું તંત્ર એટલે ગણતંત્ર. તેથી આપણે 26મી જાન્યુઆરીને ગણતંત્ર દિવસ અથવા પ્રજાસત્તાક દિવસ તરીકે ઉજવીએ છીએ, જેને ઇંગ્લિશમાં રિપબ્લિક ડે પણ કહેવામાં આવે છે. આમ 15 August એ આપણો સ્વતંત્રતા દિવસ છે, જ્યારે 26મી જાન્યુઆરી એ આપણો પ્રજાસત્તાક દિવસ અથવા ગણતંત્ર દિવસ છે. નમસ્કાર, ભારત માતા કી જય.